નમસ્કાર ખેડૂત મિત્રો, જે અત્યારે તમે જોઈ રહ્યા છો યુમી ફ્લો જીવિન પ્રોડક્ટ લિમિટેડ કંપનીનું છે આ, જેની અંદર ફોસ્ફોલાઇઝ બેક્ટેરિયા છે. તમારે કોઈ પાક હોય અત્યારે શિયાળુ, ચણા હોય, ધાણા હોય, જીરું હોય, ઘઉં હોય, બાજરી હોય, તો જ્યારે તમારો પાક વીસથી પચીસ દિવસનો થાય ત્યારે પાણી સાથે તમે વીઘે પાંચસો એમએલ લેખે પીવડાવી શકો છો. પછી કોઈને છાંટવું હોય તો એક પંપની અંદર પચાસ એમએલ લેખે તમે સ્પ્રે પણ કરી શકો છો. ખૂબ સારા એવા રિઝલ્ટ આ પ્રોડક્ટના મળે છે. અને રિઝલ્ટ બાબતે વાત કરીએ તો ખાસ કરીને જે અત્યારે શિયાળુ પાક છે, ઘઉં છે, ચણા છે, જીરું છે, તો એની અંદર કોઈ સુકારો હોય તો પણ વીઘે પાંચસો એમએલ પીવડાવવાથી સુકારો ટૂંકમાં સોએ સો ટકા આનાથી કંટ્રોલ થાય છે. પછી એક બીજી જીવન પ્રોડક્ટ લિમિટેડ વાળાની પ્રોડક્ટ છે લાઇટ પ્રો, ચાલીસ ટકા સલ્ફર. આની અંદર ચાલીસ ટકા એસસી ફોર્મ્યુલેશનની અંદર સલ્ફર છે, જેની અંદર સલ્ફર સિવાયનું નેપથાલિન સલ્ફોનિક એસિડ છે, ફિનોલ સલ્ફોનિક એસિડ છે અને સો એ સો ટકા પાણીની અંદર દ્રાવ્ય છે. આ લાઇટ પ્રો જે તમે જોઈ રહ્યા છો એ પણ તમે વીઘે જ્યારે તમારો પાક પચીસ કે ત્રીસ દિવસનો હોય ત્યારે તમે વીઘે પાંચસો એમએલ લેખે પાણી સાથે પીવડાવી શકો છો. અને કોઈને જો છંટકાવ કરવો હોય તો પંપની અંદર પચાસ એમએલ નાખી અને પણ છંટકાવ પણ કરી શકે છે. અને બીજું કહેવાનું ખેડૂત મિત્રો, આપણા એરિયાની વાત કરીએ તો અત્યારે જે નાળિયેરી નાળિયેરીનો પાક છે, મેજર પ્રોબ્લેમ અત્યારે વ્હાઇટ ફ્લાયનો એની અંદર જોવા મળે છે. તો જ્યારે તમે સ્પ્રે કરતા હોય નાળિયેરીની અંદર ત્યારે આ બંને પ્રોડક્ટ તમે જોઈ શકો છો, યુનિફ્લો અને લાઇટ પ્રો. એક ટાંકો જે હજાર લીટરનો આવે છે એની અંદર તમે કોઈ પણ સફેદ માખીની દવા છાંટતા હોય તો એની સાથે એક હજાર લીટર પાણીમાં પાંચસો એમએલ લેખે એક ટાંકાની અંદર, ટૂંકમાં હજાર લીટરનો જે ટાંકો હોય છે એની અંદર પાંચસો એમએલ તમે નાખી દેવાનું, એટલે એ પાણીમાં દ્રાવ્ય થઈ જશે. અને ત્યારેથી જે સ્પ્રે કરવાથી નાળિયેરીની અંદર જે રિઝલ્ટ બહુ ખૂબ સારા એવા મળે છે. જે તમારા નાળિયેર બંધારણ છે, પછી નાળિયેરની લાઇટ છે, નાળિયેરની જે ક્વોલિટી બને છે, એ આ બંને પ્રોડક્ટથી ખૂબ જોરદાર પ્રમાણની અંદર રિઝલ્ટ મળે છે. અને ક્વોલિટી બાબતે જોવા જઈએ તો ખૂબ સારા એવા રિઝલ્ટ આ બંને પ્રોડક્ટના મળે છે. તો તમે અચૂકથી એક વખત લાઇટ પ્રો અને યુનિફ્લો આ બે વસ્તુ ખાસ કરીને વાપરજો. જેને નાળિયેરી છે નાળિયેરીની અંદર અને જે શિયાળુ પાક જે અત્યારે તમે વાવેલું છે એની અંદર આ બંને પ્રોડક્ટના રિઝલ્ટ ખૂબ સારામાં સારા મળે છે. ખૂબ ખૂબ આભાર.